નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક જ્વેલર્સ શોરૂમમાં ફાયરિંગની ઘટના બની હતી. સચિન વિસ્તારમાં હથિયારો સાથે ચારથી પાંચ આરોપી લૂંટના ઈરાદે શોરૂમમાં ઘૂસી ગયા આવ્યા હતા. જોકે લૂંટનો પ્રતિકાર કરતા શોરૂમના માલિકે ગોળી વાગી હતી. જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે ઘૂસેલા લૂંટારોએ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે મળતી માહિતી અનુસાર લૂંટારો શ્રીનાથજી ત્યારે જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે પ્રવેશ્યા હતા. શોરૂમમાં હાજર અશ્વિનભાઈ રાજપરા ત્યારે નામના વ્યક્તિએ આ લૂંટનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રતિકાર કરવા જતાં લૂંટારોમાંથી એક આરોપી અશ્વિનભાઈ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ગોળીઓ ત્યારે અશ્વિનભાઈના છાતીમાં ભાગે વાગતા તેમનું મોત થયું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે લોકોની સતર્કતા અને ત્યારે હિંમતને કારણે ચાર આરોપીમાંથી એક ઘટના સ્થળે જ લોકોને પકડી પાડ્યો હતો. ગુસ્સે ભરાયેલા ટોળાએ આરોપીને માર માર્યો હતો, જેના કારણે તેના માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત આરોપીને પણ સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. લૂંટનો સામાન બે બેગોમાં ભર્યો, જેમાંથી ત્યારે મિત્રો એક સો ત્યારે મિત્રો શોપમાં જ રહી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.